તો જો આવી રીતના દાળ દળવા મળ્યા છે અને નીચે ફોફા પણ ઉસકતા જાય છે અને
બંટી ઝીણું દળું તો ઉડી ઉડી જાય, જાડું દળું તો
બધા દળી દળીને થાકી જા કે. અને શેણાના જો કાંઈ પલાળાય ને કાંઈ તેલવાળાય ને કર્યા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં ને? આપણે મજામાં છીએ. અને આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે અમારા બાએ લીધેલું છે કામ અને શેણાનું કામ લીધેલું છે અને એ શું કરે એ આપણે જોઈ છે. જો અહીંયા ખાટલામાં શેણા હુકવી દીધેલા છે અને શેણા હુકાઈને કકડા થઈ ગયા છે. તો જો આવી રીતના દાળ દળવા મળ્યા છે અને નીચે ફોફા પણ ઉસકતા જાય છે અને દાળ દળાતી જાય. અને અમારા પૂર્વાબેન ને અમારા દીદુબેન અને ઋષિતાબેન, ઋષિતાબેને તો નાની એમથી ફૂમકી વાળી ને બે તો બકલ નાખ્યા ને સુંદડી લીધી. અને અહીંયા દાળ દળવાનું કામ શરૂ છે ને અમારા પૂર્વાબેન ઓર આવે છે. તો અને શેણાના જો કાંઈ પલાળાય ને કાંઈ તેલવાળાય ને કર્યા અને ડાયરેક્ટ ફૂકવી ને દાળ મેળા છે દળવા, તોય દળાઈ ગઈ સરસ મજાની. ફિશિંગ વાલી આવી જશે અને અમારા બા દાળ દળે અને ત્યાં અમારા નાયરા બેનને આવી જશે. તા બેન માટે અમારે સરસ મજાની ખીચડી બનાવવાની છે. તો આપણે પહેલાં આપણે જો અહીંયા ગેસ ઉપર પાણી મૂકી દીધું છે અને ચોખા પણ કાથરોટમાં લઈ લીધા છે. એના માટે આપણે સરસ મજાની ખીચડી પહેલાં બનાવી નાખીએ. આમાં જો આપણે હળદર ને મીઠું નાખી ને મોળી ખીચડી બનાવવાની છે.
બંટી ઝીણું દળું તો ઉડી ઉડી જાય, જાડું દળું તો કોઈ નો એવા હમારા.
તું આવી હતા ડુંગળા લઈને બેઠા થઈ ગયા છે અને આપણે ખીચડી બનાવી નાખી છે સરસ મજાની. તો જો આપણી દાળ દળાઈ ગઈ છે અને અમારા વિરેન્દ્રભાઈ અને પૂર્વાબેનને મળ્યા છે ભરવા. અને જો અહીંયા તડકે નાખી દીધી હુકવવા, આપણે હુકવવા નાખી દીધી છે તડકે. અને આ પછી આપણે કેવી રીતના ફોફા નોખા પડે એ તમને બતાવીશું, વિડીયોમાં બના રહેજો, કેમ કે વિડીયો જોવાની મજા આવશે. અને અત્યારે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે જમવા બેસી જવાનું છે. છોકરા બધા બેસી ગયા છે ખાવા, બધા દળી દળીને થાકી ગયા કે જો અત્યાર સુધી દાળ દળતા ને તે થાકી ગયા. ખીચડી બનાવેલી છે. આર્યન હું ખા ખીચડી ખા? તો બધા મીડા ખાવા. તો આપણે જો ખાઈ પીને નવરા થઈ ગયા છે અને હવે આપણે પાછું આ લઈ લેવાનું છે દાળનું કામ, કેમ કે આમાં ફોફા છે એ આપણે ઉડાડી નાખવાના છે. તો પવન તો નથી એટલે અમે પંખો શરૂ કરેલો છે અને હવે આપણે ફોફા આપણે નોખા કાઢવાના છે.
તો ફોફા તો બધા નોખા પડતા જાય અને આમાં કોક ડા સીણા આખા રહી ગયા હોય આવા, એ બધા વીણી લેવાના. આને મારી કીધે તો બહુ નહીં હરખું થાય, અમારે બા આવે ને હવે તો હરખું થાય છે. આ ફોફા બધા બહાર નીકળી ગયા અને આમાં અમુક સીણા રહી ગયા હોય એને આપણે વીણી લેવાના અને પછી આને આપણે દળાવવાનો છે લોટ. સરસ મજાની આપણી દાળ જો ચોખ્ખી થઈ ગઈ છે અને ફોફા અહીંયા અલગ થઈ જશે અને દાળ અહીંયા છે અને આમાં સીણા છે એ આપણે કોક કોક વીણી લેવું. તો જો આપણી દાળ સરસ મજાની ચોખ્ખી થઈ ગઈ છે અને ફોફા અલગ થઈ જશે અને દાળ અલગ થઈ ગઈ છે. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. ફરી મળશું એક નવા વિડીયો પર. જય માતાજી.